તેત્રીસ વર્ષ પછી બ્રહ્માંડમાં મહાવિનાશક પિશાચ યોગ બનશે, આ ત્રણ રાશિઓને મોટો ઝટકો લાગશે, સાવધાન રહો. મિત્રો, તમને જણાવી દઈએ કે તેત્રીસ વર્ષ પછી બ્રહ્માંડમાં મહાવિનાશક પિશાચ યોગ બનવા જઈ રહ્યો છે, જેના કારણે બારમાંથી આ ત્રણ રાશિઓ પર તેની અસર પડશે. આવનારા દિવસોમાં તેમને સાવધાન રહેવાની જરૂર છે. મિત્રો, આ ત્રણ રાશિઓ પર ખૂબ જ ખરાબ અસર પડશે, જેના કારણે રાહુ અને શનિનો પ્રભાવ આ ત્રણ રાશિઓ પર જોવા મળશે. મિત્રો, તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર શનિ અને રાહુનો યુતિ મીન રાશિમાં પિશાચ યોગ બનાવશે, જેના કારણે ત્રણ રાશિઓની સમસ્યાઓ વધી શકે છે. તો મિત્રો, તમારે આ વિડિયો અંત સુધી જોવો જોઈએ, કારણ કે આ વિડિયો તમારા બધા લોકો માટે ખાસ બનવાનો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે કર્મફદાતા શનિને નવ ગ્રહોમાં ખૂબ જ મહત્વપૂર્ણ ગ્રહ માનવામાં આવે છે. તે લોકોને તેમના કર્મો અનુસાર ફળ આપે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે શનિ લગભગ અઢી વર્ષ સુધી એક રાશિમાં રહે છે. આવી સ્થિતિમાં લગભગ અઢી વર્ષ સુધી એક રાશિમાં રહ્યા પછી તેમને પાછી તે રાશિમાં જવામાં લગભગ ત્રીસ વર્ષ લાગે છે. ચાલો તમને જણાવી દઈએ કે માર્ચ બે હજાર પચીસના મહિનામાં શનિ મીન રાશિમાં પ્રવેશ કરશે, જ્યાં રાહુ પહેલાથી જ હાજર છે. આવી સ્થિતિમાં રાહુ અને શનિ મીન રાશિમાં જોડાય છે, જેના કારણે ખૂબ જ વિનાશક પિશાચ યોગ બની રહ્યો છે. મિત્રો, આ યોગ ખૂબ જ ખતરનાક યોગ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આવી સ્થિતિમાં માર્ચ બે હજાર પચીસના મહિનામાં કેટલીક રાશિના લોકોના જીવનમાં અનેક પ્રકારની સમસ્યાઓ ઊભી થઈ શકે છે. તો મિત્રો, ચાલો જાણીએ કે શનિ અને રાહુના યુતિથી બનતો પિશાચ યોગ કઈ રાશિઓ માટે ખતરનાક બની શકે છે. મિત્રો, ડ્રિક પંચાંગ આ મુજબ શનિ ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસના રોજ રાત્રે દસ વાગીને સાત મિનિટ મીન રાશિમાં પ્રવેશ કરશે, જ્યાં રાહુ પહેલાથી જ હાજર છે. આવી સ્થિતિમાં રાહુની રાશિ પરિવર્તન સાથે પિશાચ યોગનો અંત આવશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ લખો, જેથી ભગવાન શનિદેવ મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. તો મિત્રો, ચાલો જાણીએ તે ત્રણ રાશિઓ વિશે જેના પર પિશાચ રાજયોગનો ઊંડો પ્રભાવ જોવા મળશે.
નંબર એક, મિથુન રાશિ. મિથુન રાશિના લોકોને જણાવી દઈએ કે તેત્રીસ વર્ષ પછી શનિ અને રાહુના જોડાણથી બનેલો મહાન વિનાશક પિશાચ યોગ તમારા દસમા અને સાતમા ભાવમાં બનવા જઈ રહ્યો છે, જેના કારણે શનિ અને રાહુ તમારા કરિયરમાં સમસ્યાઓનું કારણ બની શકે છે. મિત્રો, જે લોકો નોકરી કરે છે તેમને નોકરીમાં સમસ્યાઓનો સામનો કરવો પડશે. મિત્રો, તમને જણાવી દઈએ કે જે લોકો લાંબા સમયથી રોકાણ કરવાનું વિચારી રહ્યા છે તેમણે વિચારીને રોકાણ કરવું જોઈએ અને ધીરજથી પોતાનું કામ કરવું જોઈએ. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે આ સમયે પિશાચ રાજયોગની આડઅસર તમારા કરિયર પર પ્રતિકૂળ અસર કરી શકે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે કાર્યસ્થળ પર સાથીદારો અને વરિષ્ઠ અધિકારીઓ સાથે કોઈ બાબતને લઈને વિવાદો થઈ શકે છે. તમારે તેમને અવગણવા જોઈએ નહીં. તમારે સાવધાન રહેવું પડશે અને કઠોર શબ્દોથી દૂર રહેવું પડશે. તમારી મહેનત અને કાર્યમાં વિશ્વાસ રાખવો પડશે. આત્મવિશ્વાસ જાળવી રાખવો પડશે. વિરોધીઓથી દૂર રહેવું પડશે. તેઓ તમને પરેશાન કરવામાં કોઈ કસર છોડશે નહીં. મિત્રો, તમને જણાવી દઈએ કે તેત્રીસ વર્ષ પછી બનતો અત્યંત વિનાશક પિશાચ યોગ આ સમયે વૃદ્ધ વ્યક્તિને ખૂબ અસર કરી શકે છે. તેમને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તમારા સ્વાસ્થ્ય પર વધુ ધ્યાન આપો અને બિનજરૂરી ઝઘડાઓમાં ન પડો, જે તમારા માટે સમસ્યાઓનું કારણ બની શકે છે. નંબર બે, વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકોને જણાવી દઈએ કે તેત્રીસ વર્ષ પછી અત્યંત વિનાશક પિશાચ રાજયોગની રચનાને કારણે માર્ચ બે હજાર પચીસના મહિનામાં તમારા સ્વાસ્થ્યને લઈને તમને ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તમારે સંઘર્ષનો સામનો કરવો પડશે. પિશાચ યોગ તમારા જીવનમાં ઉથલપાથલ પેદા કરશે. મિત્રો, કારણ કે તે તમારા આઠમા ભાવ પર બનશે, તેથી આ સમય દરમિયાન તમને કોઈ રોગ થઈ શકે છે. આ સાથે તમારે આ સમયે રોકાણ કરવાનું ટાળવું જોઈએ અને આ સમયે તમારી આર્થિક સ્થિતિ વધુ ખરાબ થઈ શકે છે, તેથી તમારે બિનજરૂરી ખર્ચ ટાળવો જોઈએ. તેમજ તમારી મહેનત અને સમર્પણનું પરિણામ તમને મોડું મળશે. ઉપરાંત તમને જણાવી દઈએ કે આવી સ્થિતિમાં તમને માનસિક તણાવનો સામનો કરવો પડી શકે છે.
તમારા વૈવાહિક જીવનમાં અશાંતિ અને મુશ્કેલીઓ વધશે. તમારા વ્યવસાયમાં અચાનક ઘટાડો થશે અને તમને નાણાકીય નુકસાનનો સામનો કરવો પડશે. મિત્રો, તમને જણાવી દઈએ કે તમે જે પણ કામ કરો છો, જો તમે કંઈક કરવાનો પ્રયાસ કરશો તો તમારું કામ બરબાદ થઈ જશે અને તમારા લગ્નજીવન તૂટવા જેવી પરિસ્થિતિ ઊભી થઈ શકે છે. નંબર ત્રણ, વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના લોકોને જણાવી દઈએ કે તેત્રીસ વર્ષ પછી રાહુ અને શનિની યુતિથી બનેલો પિશાચ યોગ આ રાશિના સાતમા ભાવમાં બનવા જઈ રહ્યો છે. આવી સ્થિતિમાં આ રાશિના લોકોએ થોડી સાવધાની રાખવાની જરૂર છે. તમારે કોઈ પણ પ્રકારનું રોકાણ કરવાનું ટાળવું જોઈએ. ધીરજથી કામ કરવું જોઈએ તો જ તમે સફળતા મેળવી શકો છો. લગ્ન જીવનમાં પણ ઘણી સમસ્યાઓ આવી શકે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે કાર્યસ્થળ પર સાથીદારો અને ઉપરી અધિકારીઓ સાથે કેટલીક સમસ્યાઓ ઊભી થઈ શકે છે, જે તમારા માટે તણાવની પરિસ્થિતિ બનાવી શકે છે. તમારે વિવાદો અને કઠોર શબ્દોથી દૂર રહેવું પડશે. મહેનત અને પરિશ્રમમાં વિશ્વાસ રાખો અને આત્મવિશ્વાસ જાળવી રાખો, નહીં તો તમારા વિરોધીઓ તમને મુશ્કેલીમાં મૂકવાની કોઈ તક છોડશે નહીં. વાહન ચલાવતી વખતે ખૂબ કાળજી રાખો. વિદ્યુત ઉપકરણોનો યોગ્ય રીતે ઉપયોગ કરો, જેથી તમને કોઈ નુકસાન ન થાય. બેદરકારીને કારણે અકસ્માત થવાની શક્યતા રહેશે, જેનાથી તમારે બચવું પડશે. ઉપરાંત મિત્રો, પિશાચ યોગના ખરાબ પ્રભાવને કારણે ભાઈ બહેનો સાથે વિવાદની પરિસ્થિતિ ઊભી થઈ શકે છે, જે મુશ્કેલીનું કારણ બની શકે છે. વ્યવસાય અને પરિણીત લોકોને શનિના પ્રભાવનો સામનો કરવો પડશે અને રાહુ આ સમય દરમિયાન તમને ખૂબ મુશ્કેલીમાં મૂકશે. વ્યવસાયમાં વિવાદ અથવા છેતરપિંડી થવાની શક્યતા છે. ભાગીદારીમાં મતભેદો થઈ શકે છે. વિવાહિત જીવનમાં પણ સંઘર્ષની પરિસ્થિતિઓ ઊભી થઈ શકે છે. શક્ય છે કે આ સમયગાળા દરમિયાન તમારે તમારા વર્તન અને શબ્દોની પસંદગી પર ખાસ ધ્યાન આપવું પડશે, નહીં તો તમારો અહંકાર બધું બગાડી નાખશે.
મિત્રો, તમને જણાવી દઈએ કે જે લોકો શિક્ષણ ક્ષેત્ર સાથે જોડાયેલા છે તેમને ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડશે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ જરૂરથી લખજો, જેથી શનિદેવ મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.